Hey, what's up guys, welcome back to my new vlog video. Guys, હું હજી ઉઠ્યો જ છું. આ ઉઠ્યો અને હજી મોબાઈલ રમવા માંડ્યો છે, રીલ જોવા માંડ્યો. અને ગાઈઝ, હું હજી ઘરે છું એકલો, કારણ કે આ બધા જાય છે બહાર ફરવા. કિધર જા રહી હો?
મામા ઘર.
મામા ઘર?
હા.
नहीं, घूमने जा रही हो तुम? किया है? બોલ, કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી?
मुझे नहीं आती हूँ।
वो गा किट्टू, किट्टू वो गाएगी।
ક્યાં?
ક ક કમળનો ક.
યુવરાજ.
હા.
અમે જઈએ છીએ. અંદર બિસ્કિટ ને એવું પડ્યું છે, બરાબર, થેલામાં, અને બીજો અહીંયા નાસ્તો પડ્યો છે, ખાજે. અને લાઈટો ને બધું બંધ કરી દે.
Bye bye guys. Bye Kittu, किधर गई? ગાઈસ, આ બીજો રહી અને બેનપણી હાટું ગિફ્ટ લઈ આવી છે. કેવું મસ્ત હે એ વાળા ઉપર દેખાવ આગળ કે મેં જોઈ લો ગાઈસ, યુનિવર્સ. એનું રિફ્લેક્શન મસ્ત થઈ છે અહીંયા ઉપર. બધા આ પૃથ્વી હે, આ ગુરુ હે, આ બુધ હે, ઓલું ઓલું હે, એવું અલગ અલગ આવે ને ગાઈસ, એવા થાય છે અહીંયા ઉપર. અંદર જો ગાઈસ, હું બહાર જાઉં છું, બહાર મારા ફરવા માટે. હું આ મંદિરનું ઉદ્ઘાટન કર્યું છે એના માટે.
હલો હલો, હા બોલો. હલો હલો, હા તમારા કોનું? આના પાણી પીવડા પેલા. હા, જે જે ખાવો એ થોડું ઘણું મંગાવે. હવાના ફરવા જ નીકળ્યા છે ને, આ તો હાંજ પડી લે અત્યારે. હા.
હા, તો શું છે? એટલે કાલે પેલું યુનિયન વાળું છે ને, કાલ સવારથી સાઇટ સીઇંગ છે ને, તો ભાઈ. હાલો, શું છે? હા, ખબર નહીં કેમ.
ગાઈસ, આ બહુચરમાનું મંદિર છે, એનો ગેટ છે. આ આગળ માસી ને બધા છે. ગાઈસ, ગામમાં આટો મારવા જાય છે બધા ભેગા. કચરો કચરો કરી નાખ્યો ડીજે વાળાના લીધે. આમ મંદિર છે. ગાઈસ, આ રહ્યું ને બહુ કઈડે. આ ઢગલો રહ્યો ને ઘઉંનો હોય. કેવો મસ્ત રસ્તો ખેતર આજુબાજુ. ગાઈસ, અહીંયા રાઈ ઉગાડેલી હતી, જે અત્યારે શું કહેવાય, ખેડી લીધી છે. આવા હોય રઈના, આની અંદરથી રઈ નીકળે આમાંથી. લીમડાનો આંબો છે આ બાજુ, કેરી આવશે. જો નાના નાના રઈના દાણા રહ્યા અંદર.
હા, બધે હવે તો પેલું મોદી વડનગરમાં
ગાઈસ, અહીંયા જો ઘઉં આવ્યા હતા અહીંયા. આ એનો એક
અમારે એક છે.
આ દાણા.
એટલે અત્યારે 5 વીઘાનો છેલ્લો ઓફર ભાવ અમારે 2 કરોડ રૂપિયા કીધો.
આ રથ છે મહાકાળી માનો. આ મંદિર છે.
કાફી.
ગાઈસ કે ગાઈસ, અમે બેસી ગયા છીએ પાછળ, અમે ચાર જણા. અમે તો ડુગ્ગા લેકર બેઠ ગઈ હે તો જરી ભરેલા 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 જરી ભરેલા સાપાને વીણે ચોટાડી બંદૂક. મારા મમ્મીએ ચીકુ જ્યુસ લીધું. ચીકુ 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 બોલો.
ચલો, ખાવો હોય તો ચીકુ કલર.
આ એ લીલો. આ જનકભાઈ કંઈક અલગ લીધો, કાલા ખટ્ટા. ગાઈસ, રાજા રાણી મલાઈ રાજકોટ જેવો તો નથી જ.